તો નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો દર મહિને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. મોદી સરકાર દ્વારા નવી યોજના વિશે મોટી જાહેરાત કરવામાં આવી છે, ત્યારે તમે પણ મિત્રો વહેલા તે પહેલાં ફોર્મ ભરી દેજો, કારણ કે યુવાનોને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાનું નામ છે મિત્રો રોજગારલક્ષી પ્રોત્સાહન યોજના, એટલે કે ઈએલઆઈ યોજના. આ યોજનાની ખાસ વાત એ છે કે મિત્રો, આ યોજના હેઠળ યુવાનોને તેમની પહેલી નોકરી દરમિયાન પંદર હજાર આપવામાં આવે છે. મિત્રો, દર મહિને પંદર હજાર સરકાર તરફથી જે છે ત્યાં ખાસ કરીને ઈએલઆઈ યોજના તરફથી આપવામાં આવે છે. આ યોજના એક જુલાઈના રોજ જ સરકારે શરૂ કરી હતી, જે છ મહિના પૂરા થવા આવ્યા છે, ત્યારે આ યોજના માટે બે લાખ કરોડ યુવાનોનું જંગી બજેટ પણ કર્યું છે. ત્યારે ચાર પોઈન્ટ એક કરોડ જેટલા યુવાનો છે તેમને આ પૈસા આપવાના છે, એટલે કે ચાર કરોડ જેટલા લોકોને આ યોજનાનો લાભ મળશે, જેના માટે બે લાખ કરોડ રૂપિયા સરકારે ફાળવ્યા છે. ખાસ કરીને ઉત્પાદન ક્ષેત્રમાં ભારતના આર્થિક વિકાસની કરોડરજ્જુ બની રહેશે આ યોજના. ત્યારે જો તમારા બાળકો પણ નોકરી કરી રહ્યા હોય તો મિત્રો, પહેલા પગાર દરમિયાન, પહેલી નોકરી દરમિયાન સરકાર જે છે તે મહિને પંદર હજાર રૂપિયા આપશે. ચાર કરોડ યુવાઓને આ પૈસા આપવાના છે, જેમાં તમે પણ મિત્રો જે છે તે વહેલી તકે ફોર્મ ભરીને પૈસા સહાય તરીકે મેળવી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની આવકને લઈને મિત્રો એક મોટો સર્વે હાથ ધરવામાં આવ્યો છે, જેના વિશે ખેડૂતોની વાસ્તવિકતા લોકોની સમક્ષ અત્યારે નવી સામે આવી છે. ત્યારે આ ચોંકાવનારા આંકડા મિત્રો છે જાણીને તમે હચમચી જવાના છો, કારણ કે અત્યારે હાલ ગુજરાત અને ભારતના ખેડૂતોની જે દશા છે એ મિત્રો આ સર્વેમાં ખુલ્લેઆમ મિત્રો સામે આવ્યું છે. ત્યારે મિત્રો ઘણા બધા લોકોને જે છે તે એવું હશે કે ખેડૂતો કરોડો રૂપિયા કમાઈ રહ્યા છે, લાખો રૂપિયા કમાઈ રહ્યા છે. આમ જોવા જઈએ તો ભારતને કૃષિપ્રધાન દેશ પણ ગણવામાં આવે છે, જેથી લોકોને એવું હોય કે ભારત દેશને કૃષિપ્રધાન દેશ છે એટલે ભારતના ખેડૂતો જે છે તે કરોડપતિ હશે. પરંતુ મિત્રો, વાસ્તવિકતા જાણીને તમે ચોંકી જવાના છો. મિત્રો, આ જે સર્વે થયો છે તે તમામે તમામ રાજ્યોના ખેડૂતો કેટલા રૂપિયા દર મહિને કમાય છે એનો સર્વે કરવામાં આવ્યો છે. આપણે ખાલી ગુજરાતની જ વાત કરવાની છે, કારણ કે ગુજરાતના ખેડૂતો આ વિડિયો જોઈ રહ્યા છે. તો ગુજરાતની અંદર ખેડૂતો દર મહિને કેટલા રૂપિયા કમાઈ રહ્યા છે તેને લઈને એક સર્વે હાથ ધરવામાં આવ્યો. તેમાં મિત્રો ચોંકાવનારા આંકડા સામે આવ્યા.
ટૂંકમાં ભારતના તમામ રાજ્યો વિશે મિત્રો આ સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતનો નંબર અગિયારમા નંબરે આવ્યો છે, જે ઘણી બધી દુઃખદની વાત છે. ગુજરાત વિશે જે આંકડા સામે આવ્યા છે તે અનુસાર ગુજરાતના ખેડૂતો અત્યારે મહિનાના બાર હજાર રૂપિયા કમાઈ રહ્યા છે, આ સર્વેમાં સામે આવ્યો છે. એટલે કે ગુજરાતનો દરેક ખેડૂત છે તે મહિને બાર હજાર અને વર્ષના અંદાજિત દોઢ લાખ રૂપિયા કમાઈ રહ્યો છે, એવું મિત્રો આ સર્વેના આંકડામાં સામે આવ્યો છે. આનાથી મિત્રો તમે વિચારી શકો કે ખેડૂતોની હાલત કેટલી દયનીય હશે, કારણ કે બાર હજાર મહિને જે કમાણી થઈ રહી છે આમાં ખેડૂતોને પોતાના બાળકોને પણ ભણાવવાના છે, ઘર ગુજરાન ચલાવવાનું છે, ઘરનો કોઈ પ્રસંગ આવે તો પાર પાડવાનું છે. હવે બાકી રહે તો મિત્રો કેટલાક સાધનો જેમ કે મોટરગાડી, આ બધી વસ્તુઓ ખરીદવાની છે અને વચ્ચે કોઈ દવાખાનું ઇમરજન્સી સારવાર આવી જાય તો. ભારતે ઓપરેશન સિંદૂર લોન્ચ કરીને પાકિસ્તાનને હચમચાવી દીધું હતું, ત્યારે ભારતના ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ એટલે કે C D S General Anil Chauhan Indian Institute of Technology એટલે કે આઈઆઈટી બોમ્બેની મુલાકાત લીધી. અહીંયા મિત્રો તેમણે મોટો સંદેશ બહાર પાડ્યો. તેમણે વિદ્યાર્થીઓને સંબોધિત કર્યા. સીડીએસે જણાવ્યું કે કેવી રીતે ભારતનું પાડોશી જે દેશ છે પાકિસ્તાન અને બાંગ્લાદેશ, મિત્રો તેને લઈને મિત્રો તેમણે ઉલ્લેખ કર્યો અને જણાવ્યું કે પાકિસ્તાન સાથે જે વિવાદો થઈ રહ્યા છે આતંકવાદને લઈને, short term high intensity conflict થઈ રહી છે.